નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો ત્રાસ, શહેરમાં વધી રહી છે પાણીની સમસ્યા. પાણીની સમસ્યા વધતા કમિટીએ બોલાવી બેઠક. બેઠકમાં પાણી સમસ્યા નિવારણ અંગે કરાઈ ચર્ચા. કારેલીબાગ પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ પાણીની છે સમસ્યા. કમિટીના અધ્યક્ષ કોન્ટ્રાક્ટરના કર્યો બચાવ. કામગીરી કરતા લાઈન નાખવામાં ભૂલ થઈ હોવાનું કર્યું કબૂલાત. 1 કરોડ 89 લાખના ખર્ચે કરી હતી આ લાઇનની કામગીરી. કોન્ટામિનેશનવાળું પાણી આવતા મહિલાઓએ કર્યો હતો ચક્કાજામ. જોકે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો નહીં થતા બચાવ કરતા અનેક પ્રશ્નો. મહાવીર પુરોહિત, અધ્યક્ષ વોટર વર્કર્સ સમિતિ દ્વારા શું જણાવે છે, આવો સાંભળીએ. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.
એક તો નાગરવાડા વોર્ડ 7નો વિભાગ છે, ત્યાં ખૂબ મોટા લાંબા સમયથી પટેલ ફળિયો કરીને છે, ત્યાં પાણી લો પ્રેશરથી આવતો હતો, તો ત્યાં નવીન બુસ્ટર એસેસરીઝ સાથે 50 હોર્સ પાવરવાળું જે બુસ્ટર હતું એની કામગીરી મંજૂર કરવામાં આવી અને સાથે સાથે ક્લોરીનની જે ટેન્કરો વડોદરામાં વિવિધ ટાંકીઓ પર કંપની પાસેથી આપણે ટ્રાન્સપોર્ટ વિભાગ જે છે એનો એક 15-1 લાખ રૂપિયાનો કામ હતો, જે વર્ષનો ઇજારો આપવાનો હોય એનું કામ મંજૂર કરવામાં આવ્યું. સાથે સાથે જે પ્રમાણે આપ વાત કરી કે પૂર્વ વિસ્તારમાં અને અમુક કારેલીબાગના વિસ્તારમાં લો પ્રેશર અને કોન્ટામિનેશનની જે બાબત હતી એમાં પણ અધિકારીઓ જોડેથી વ્યૂ પણ લીધેલું કે અત્યારે શું કામગીરી ચાલી રહી છે અને આવનાર દિવસોમાં આ કામગીરી વહેલી તકે સંપૂર્ણ કામગીરી પૂર્ણ થાય અને આપણા નાગરિકોને સ્વચ્છ અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એવી સૂચના આપવામાં આવી.